SURATની LAJPOR JAILમાં કેદીઓ આધ્યાત્મિકતા તરફ વળ્યા છે. કેદીઓએ 26,000થી વધુ ધાર્મિક અને મોટિવેશનલ પુસ્તકોનું વાંચન કર્યું. જેલમાં પુસ્તકોનું વાંચન ન કરી શકતા કેદીઓ માટે ઓડિયો લાઇબ્રેરી પણ ઉપલબ્ધ છે. SURATની LAJPOR JAILમાં બંધ કેદીઓ આધ્યાત્મિક અને સકારાત્મક જીવનશૈલી તરફ વળ્યા છે. કેદીઓમાં ધાર્મિક, મોટિવેશનલ અને આધ્યાત્મિક પુસ્તકોની માંગમાં મોટો વધારો થયો છે. 2 વર્ષ અગાઉ જેલની લાઇબ્રેરીમાંથી મહિને સરેરાશ 800 પુસ્તકો ઇસ્યુ થતા હતા, જે આજે વધીને 2200 થઈ ગયા છે. કેદીઓ પોતે પુસ્તકો વાંચીને અન્ય કેદીઓને પણ વાંચન માટે પ્રેરણા આપી રહ્યા છે. જેલમાં કયો કેદી કયું પુસ્તક વાંચે છે તેનો રેકોર્ડ પણ રાખવામાં આવે છે. જે કેદીઓને વાંચતા નથી આવડતું તેમના માટે ઓડિયો લાઇબ્રેરીની પણ સુવિધા ઉપલબ્ધ છે. આ પુસ્તકો થકી કેદીઓના માનસ પરિવર્તન કરવાનો અને તેઓ સુધરીને સારું જીવન જીવે તે માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. LAJPOR JAILમાં વર્ષ 2024માં 26,000થી વધુ પુસ્તકોનું કેદીઓએ વાંચન કર્યું છે.
મારું નામ અશોકસિંહ જોરુબા વાઘેલા.
અશોકભાઈ, ક્યાં છો અને શું સજા હતી અને અત્યારે કઈ રીતના તમે વાંચી કરી રહ્યા?
હું અત્યારે LAJPOR મધ્યસ્થ જેલમાં છું અને છેલ્લા 302ની અંદર છેલ્લા 14 વર્ષથી આજીવન કેદની સજા ભોગવી રહ્યો છું.
કઈ કઈ પુસ્તક વાંચો છો અને કેટલું તમારા જીવનમાં પરિવર્તન આવ્યું છે?
મારા જીવનની અંદર આ પુસ્તકો વાંચવાથી ઘણું જ પરિવર્તન આવેલ છે અને આ પુસ્તકો લાઇબ્રેરીની અંદર જે આધ્યાત્મિક પુસ્તકો હોય, કોઈ ધાર્મિક કે જે બૌદ્ધ કથાઓ હોય, જૈન કથાઓ હોય કે રામાયણ હોય અથવા તો ભાગવદ્ ગીતા હોય, તો આવા અમે જે પુસ્તકો વાંચીએ છીએ, અમુક બીજા પણ પુસ્તકો વાંચીએ છીએ ઘણી સમય, તો પુસ્તકો વાંચવાથી અમને ઘણો મનની અંદર આનંદ થાય છે અને વત્તા અમારું પરિવર્તન પણ અમને ઘણો બદલવા માટેનો આમ વિચાર આવે છે કે ભાઈ, જે અમારાથી ભૂલ થઈ ગઈ છે હવે ફરીથી જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં અને અમારાથી જે ભૂલ થઈ છે પણ બહાર પણ કોઈ આવી ભૂલ જીવનની અંદર કરે નહીં અને સારી રીતે જીવન જીવે. સમાજની અંદર બધા માણસો, આપણા પરિવારના માણસો કે જે તે આપણા વ્યક્તિઓ હોય એમને આપણે સમજાવી શકીએ છીએ. આપણે રજા ઉપર જઈએ આવીએ ત્યારે પણ બધાને જણાવીએ છીએ કે ભાઈ, અમે જે કર્યું છે એવું હવે તમે કોઈ કરતા નહીં અને અમે જે અત્યાર સુધી અમારા ગુનાને ભૂલ થઈ ગયેલી છે એ હવે ફરીથી અમારા જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં એ માટે અમારું પરિવર્તન ઘણું આવી ગયું છે. અમારા મનની અંદર ખોટા વિચારો આવતા નથી અને સારું કંઈક કરવું એવા મનની અંદર વિચારો આવે છે.